અંકલેશ્વર જીઆઈડીસીમાંથી એક લાખનો મોબાઈલ ચોરી કરનાર ચોર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. જીઆઈડીસીમાંથી ચા નાસ્તાની લારી ધારકનો મોબાઈલ ચોરાયો હતો. બી ડિવિઝન પોલીસે દ્વારા ગણતરીના સમયમાં આરોપીને ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો. બનાવની વિગતો અનુસાર ગડખોલ ખાતે આવેલા યોગેશ્વર નગર ખાતે રહેતા વિશાલ સિંઘ જીઆઈડીસીમાં ઈટીએલ કંપની નજીક ચા નાસ્તાની લારી ચલાવે છે. ગત ત્રીસ જાન્યુઆરી રાત્રિના તેમના ઘરમાંથી Samsung S twenty two ultra મોબાઈલની કિંમત રૂપિયા એક લાખની ચોરી થઈ જવા પામી હતી, જે અંગે તેઓ દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને મોબાઈલના ઈએમઆઈ નંબર સાથે તેની સર્વેલન્સ શરૂ કરી ટ્રેકિંગ શરૂઆત કરી, જે આધારે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પોલીસે ગડખોલ વિસ્તારમાંથી રીઢા મોબાઈલ ચોર રવિન્દ્રસિંઘ સુરેન્દ્રસિંઘને ઝડપી પાડ્યા હતા અને તેની પાસેથી ચોરી થયેલ મોબાઈલ પણ રિકવર કર્યો હતો. પોલીસ દ્વારા તેની વિધિવત ધરપકડ કરી અન્ય મોબાઈલ ચોરીમાં તેની સંડોવણી છે કે કેમ તે અંગે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. ઝડપાયેલા રીઢા ચોરની પૂછપરછ દરમિયાન વધુ ત્રણ મોબાઈલ ચોરીના ભેદ ઉકેલવાની શક્યતા પોલીસ દ્વારા વ્યક્ત કરાઈ હતી.